હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકાદશી સ્પેશિયલ નાના બાળકોથી લઈને મોટાને ભાવે એવા ફરાળી ભાખરી પીઝા બનાવીશું. તો ફરાળી ભાખરી પીઝા બનાવવા માટે અહીંયા આપણે ઘરનું બનાવેલું તાજું ફ્રેશ પનીર લીધેલું છે, જે પનીર આપણે પીઝામાં નાખીશું. એના પછી અહીંયા આપણે લાલ અને લીલા કેપ્સિકમ લીધેલા છે. તો પનીર અને કેપ્સિકમને અહીંયા આપણે કટ કરી લીધેલા છે. પનીરના એકદમ નાના નાના ભાગ કરી લીધેલા, લાલ અને લીલા કેપ્સિકમને કટ કરી લીધેલા. એના પછી અહીંયા આપણે અમૂલ ચીઝ લીધેલું છે. તો સૌથી પહેલાં આપણે પીઝા બનાવવા માટેનો લોટ બાંધીને રેડી કરી લઈશું. તો લોટ બાંધવા માટે અહીંયા આપણે બે ટાઈપના લોટ લીધેલા છે, પણ બેઉના ઇન્ગ્રીડિયન્ટ સેમ છે. આની અંદર રાજગરાનો લોટ, મોરૈયાનો લોટ અને સાબુદાણાનો લોટ, ત્રણેય લોટ મિક્સ આવતો હોય છે. તો આપણે આ ત્રણેય ફરાળી લોટથી ભાખરીનો લોટ પહેલાં બાંધી લઈશું. તો એક બાઉલ ભરીને અહીંયા આપણે ફરાળી લોટ કાથરોટમાં નાખી દીધેલો. સ્વાદ મુજબ નાખીશું મીઠું, જે આપણે ફરાળમાં ખાતા હોઈએ તે, અને એકથી દોઢ ચમચી જેટલું મોણ માટે આપણે તેલ નાખીશું. જેવી રીતના આપણે ભાખરીનો લોટ બાંધીએ એવો જ લોટ બાંધવાનો, એકદમ કઠણ એવો. તો આ લોટની અંદર રાજગરાનો લોટ, મોરૈયાનો લોટ અને સાબુદાણાનો ત્રણેય લોટ આવતો હોય છે અને એકદમ મસ્ત એવી આની ભાખરી બનતી હોય છે, જે જે ભાખરી આપણે ઉપવાસમાં ખાઈ શકીએ છીએ. તો એકદમ કઠણ એવો ભાખરીનો લોટ આપણે બાંધી દીધેલો. હવે આ લોટને આપણે આ સાઈડ રેસ્ટ કરવા મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણે ફરાળી પીઝા બનાવવાના છે, તો તેના માટે આપણે સોસ પણ ઘરે જ બનાવવાનો છે. તો અહીંયા આપણે એક હેલોપીનો અને ત્રણથી ચાર નાની સાઈઝના ટમેટા લીધેલા છે, જેને આપણે એક ચોપરમાં આપણે ટમેટા અને મરચાને કટ કરી લીધેલા. અને અહીંયા આપણે જે લોટ બાંધવા મૂક્યો હતો ને તે પણ સરસ રીતે કૂણ આવી ગયેલો, એટલે બે પીઝા બને એટલો જ આપણે લોટ બાંધેલો હતો. તો હવે આપણે આ સાઈડ પીઝાનો સોસ બનાવી લઈએ. તો સોસ બનાવવા માટે ગેસની ઉપર પેન મૂકીને અડધીથી પોણી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે થોડોક મરીનો પાવડર નાખીશું. એના પછી મરચાં અને ટમેટા આપણે એડ કરી દઈશું. એકદમ સાદો સિમ્પલ સોસ બનશે, મતલબ ફરાળમાં એટલા ઓપ્શન ના હોય એટલે આપણે આ સોસની અંદર વધારે પડતા મસાલા પણ નથી નાખવાના. ઉપરથી સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું. મીઠું આપણે જે પિંક સોલ્ટ આવે ને તે આપણે લીધેલું છે. મીઠું નાખીને ટમેટા મરચાંને મિક્સ કરી દઈશું અને એકદમ ધીમા ગેસ ઉપર આપણે આ ટમેટાને ચડવા દઈશું અરાઉન્ડ પાંચથી છ મિનિટ સુધી. તો પાંચથી છ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયેલો, અહીંયા ટમેટા સરસ રીતે ગળી ગયેલા. હવે આ ટમેટાને આપણે થોડાક ચમચાથી મેશ કરી લઈશું અને ઉપરથી થોડીક આપણે ખાંડ નાખીશું એટલે સોસ આપણો થોડોક ખટમીઠા જેવો બને. અને તીખાશ માટે લાલ મરચું પાવડર નાખીશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે ઢાંકણ વગર જ આપણે આ સોસને ચડવા દઈશું એટલે સોસ આપણો થોડો ઘાટો થઈ જશે.
તો અહીંયા પીઝા બનાવવા માટેનો આપણો સોસ રેડી થઈ ગયેલો. હવે ગેસ બંધ કરીને સોસને આ સાઈડ આપણે ઠંડો કરવા મૂકી દઈશું. તો અહીંયા પીઝા માટેનો સરસ મજાનો ખટમીઠો આપણો સોસ બનીને રેડી થઈ ગયેલો. એના પછી આપણે આ સાઈડ લાલ લીલા કેપ્સિકમ, પનીર, અમૂલ ચીઝ અને અહીંયા રેડ ચીલી ફ્લેક્સ, મરીનો ભૂક્કો અને અહીંયા આપણે ભાખરી માટેનો લોટ રેડી છે. એકદમ સાદી સિમ્પલ રેસીપી છે, જે નાના બાળકો એકાદશી નહીં કરતા હોય ને એ પણ કરશે અને આ ભાખરી પીઝા હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. તો હવે આપણે જે લોટ બાંધેલો હતો ને તેમાંથી બે લુવા આપણે બનાવેલા હતા, તો મોટી સાઈઝના એવા બે પીઝા આપણા બનશે. તો આપણે હવે ભાખરી વણી લઈશું. તો ભાખરી આપણે મોટી સાઈઝમાં પણ વણીશું અને થોડીક આપણે જાડી રાખીશું.
Oh, I wanna run off and fly. And I'll tell myself it's fine to be alone, just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this.
તો અહીંયા આપણે એક ભાખરી વણી લીધેલી, સાઈઝમાં પણ મોટી બની અને થોડીક આપણે જાડી પણ રાખેલી. હવે ભાખરીને ચડવા માટે આપણે બીજી સાઈડ ગેસની ઉપર તાવડી પણ ગરમ કરવા મૂકી દીધી હતી. તાવડીમાં ભાખરી બનાવવાના છે એટલે તાવડી સરસ ગરમ થઈ જાય પછી જ આપણે ભાખરી નાખવાની. તો તાવડીમાં આપણે ભાખરી બનાવતા હોઈએ ને એકદમ બિસ્કિટ જેવી ભાખરી બનતી હોય છે. લોઢીમાં પણ બનાવી શકીએ પણ વધારે ટેસ્ટી તાવડીમાં જ ભાખરી બનતી હોય છે. તો આપણે ભાખરીને મીડિયમ ફ્લેમ પર ચડવા દઈશું.
Out of now.
એક સાઈડ આપણી ભાખરી ચડી ગઈ, તો હવે ભાખરીને આપણે ફેરવી લઈશું.
Get me
નીચેનો જે ભાગ હોય ને તેને પણ ગોલ્ડન બ્રાઉન જેવો થવા દઈએ અને આખી જ ભાખરી આપણે ગેસની ઉપર શેકીશું. અને બીજી સાઈડ બીજી ભાખરી પણ આપણે વણીને રેડી કરી લીધેલી.
La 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 la. Oh, oh.
તો ભાખરી આપણી ચડી ગઈ, વચ્ચે થોડીક એવી કાચી છે એટલે ગેસની ઉપર થોડીક એવી ભાખરીને આપણે શેકી લઈશું.
Hearts and starting fights, turning truth to lies.
એકદમ બિસ્કિટ જેવી ભાખરી બની છે, જે ફરાળી ભાખરી આપણે આની પર મસ્ત એવું ઘી લગાવીને ચાની સાથે પણ સવારના નાસ્તામાં આપણે ખાઈ શકીએ.
Tell myself it's fine to be alone. Just to
તો અહીંયા આપણી બીજી ભાખરી પણ ચડી રહી છે. તો આ બાજુ આપણી ભાખરી ગોલ્ડન બ્રાઉન જેવી થઈ ગઈ એટલે હવે ગરમ ભાખરી છે ને તેની ઉપર આપણે પીઝાનો સોસ લગાવી લઈશું. પહેલાં એક પીઝો બનાવી લઈએ અને બીજી સાઈડ પણ આપણી બીજી ભાખરી ચડી રહી છે. તો હવે આપણે ભાખરીની ઉપર પીઝા સોસ લગાવી લઈએ. સોસ આપણે થોડોક વધારે જ લગાવીશું એટલે પીઝા પણ આપણા સરસ એવા ટેસ્ટી બને. તો અહીંયા સરસ રીતે પીઝા સોસ લગાવી લીધેલો. હવે આપણે આની ઉપર પનીરના પીસીસ મૂકી દઈશું. જે ઘરનું બનાવેલું પનીર છે એકદમ સોફ્ટ અને ફ્રેશ, જે બનાવીને તરત જ આપણે પીઝા બનાવી રહ્યા છીએ. તો પનીર મૂકીને આપણે લાલ લીલા કેપ્સિકમ પણ મૂકી દઈશું અને ઉપરથી લાસ્ટમાં આપણે ભરપૂર નાખીશું અમૂલ ચીઝ.
to where we started out.
Get me out of now. To where we started out. Oh no.
તો ભરપૂર પીઝાની ઉપર ચીઝ ગ્રેટ કરી લીધેલું. હવે આપણે આ પીઝો જે તાવડીમાં ભાખરીને શેકી હતી ને એમાં જ મૂકી દેવાનો છે અને તે પણ એકદમ ધીમા ગેસ ઉપર. તો બીજી ભાખરી પણ આપણી બની ગઈ ત્યાં સુધીમાં આપણે આ પીઝો બનાવીને રેડી કરી લીધેલો. આ ભાખરી પણ આપણી એકદમ ક્રિસ્પી કરારી બને છે. તો હવે આપણે આ પીઝાને તાવડીમાં ફરીથી મૂકીને ઉપર ઢાંકણ બંધ કરીને એકદમ ધીમા ગેસ ઉપર જ્યાં સુધી ચીઝ મેલ્ટ ન થઈ જાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. અને બીજી જે ભાખરી આપણી બની ગઈ છે ને તેની ઉપર પણ આપણે સોસ અને ટોપિંગ્સ કરી લઈશું. તો અહીંયા ચીઝ મેલ્ટ થઈ ગયેલું અને નીચેથી ભાખરી વધારે ક્રિસ્પી કુરકુરી થઈ ગઈ. તો રિયલી આ ભાખરી પીઝા તમે એક વખત બનાવશો ને તો તમને વારંવાર, શું તમે અગિયારસ નહીં કરતા હોય ને, મતલબ કિડ્સ એકાદશી ન કરતા હોય, પણ તમે આવી રીતના એક વખત તેમને ફરાળી ભાખરી પીઝા બનાવીને આપશો ને તો એવરી એકાદશી એ ખુશી ખુશીથી કરશે. તો અહીંયા આપણો એક સરસ મજાનો પીઝો બનીને રેડી થઈ ગયેલો. તે પીઝાને આપણે કટ કરીને રેડી કરી લઈશું.
It's fine to be alone. Just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh,
તો અહીંયા ભાખરી પીઝો પણ બની ગયો અને સરસ મજાનો અહીંયા આપણો સોસ પણ રેડી થઈ ગયેલો, જે પીઝો આપણે સોસની સાથે ડીપ કરીને પણ ખાઈ શકીએ. તો ઉપવાસમાં ખવાય એવું આપણો સરસ મજાનો હેલ્ધી કયો કે ટેસ્ટી કયો કે ફટાફટ બની જાય એવો આપણો ભાખરી પીઝા બની ગયો. તો તમે પણ આવી રીતના જરૂરથી બનાવજો, બધાને બહુ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વિડીયો લઈને મળતા રહીશું.
where we started out. Get me out of now. To where we started out.